टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. અને આ વિશેષ કાર્યક્રમ કે જેની અંદર આપણી સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે. અને આપ પણ આ વિશેષ કાર્યક્રમની અંદર ફોન કરી શકો છો, આપના પ્રશ્નો પૂછી શકો છો. તમારા જીવનની અંદર લગ્ન વિલંબ હોય, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે તૈયાર થઈ જાઓ. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો, આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો અને સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવવાનું રહેશે. શરૂઆત કરીએ આ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની. સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. તો શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. દર્શક મિત્રો જોડાય તે પહેલા જ એક આજે કયા યોગ પર આપ વાત કહેવાના છો?
વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતીમ પ્રણમ યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ગણેશ. આજે દરેકના વ્યક્તિના જીવનની અંદર એક એવી ઈચ્છા હોય છે કે જે પણ ધંધો વ્યવસાય કરતા હોય છે ને એ વ્યક્તિને અંદરથી એવું હોય કે હું મારું હું સક્સેસફુલ કેવી રીતે જઈશ, મને સફળતા કેવી રીતે, હું ટોપ ઉપર કેવી રીતે, આ દરેક વ્યક્તિને અંદરથી ઈચ્છા હોય છે. તો આપણો આજે જીવનની અંદર કુંડળીની અંદર સક્સેસફુલ કેવી રીતે થવાય, કુંડળીના કયા ગ્રહો દ્વારા વ્યક્તિના જીવનની અંદર સક્સેસફુલ જવાય એ વિષય ઉપર આજે વાત કરીશું. તો જન્મકુંડળીની અંદર સક્સેસ જવા માટે આમ તો જે પણ વ્યક્તિ જ્યોતિષના જાણકાર હશે એને થોડીક વધારાની અંદર ખબર પડશે કે સક્સેસફુલ કેવી રીતે જવાય છે. તો તમારી જન્મકુંડની અંદર લગ્ન એટલે જે પ્રથમ ભાવ છે એ લગ્નના, જ્યારે એવું કહેવાય કે લગ્નની ડિગ્રી એટલે સાત ડિગ્રીથી લઈને અઢાર ડિગ્રી સુધી જ્યારે લગ્ન હોય ને તો વ્યક્તિ હંમેશા સફળતા મેળવે છે. લગ્નેશ અને લગ્નનો અધિપતિ પણ જ્યારે પણ આ ડિગ્રીની અંદર હોય ત્યારે સફળતા મળે છે. બીજા નંબરની અંદર જ્યારે લગ્નેશ અને લગ્નનો અધિપતિ પણ જો ડિગ્રીકલ રીતે ઓછો હોય, પણ જો યુવા અવસ્થાની અંદર હોય અથવા કુમાર અવસ્થાની અંદર હોય ને તો પણ વ્યક્તિ હંમેશા સાહસિક અને ડેરિંગ પાવરવાળો હોય છે. પણ જો કુંડળીની અંદર લગ્નેશ અથવા લગ્નનો અધિપતિ જીરો ડિગ્રીથી માંડી પાંચ ડિગ્રી સુધી હોય તો વ્યક્તિ હંમેશા કશું જ ન કરી શકે. શું રે થઈ જશે. આળસ પ્રકારનો આળસુ વ્યક્તિ હોય, આળસ એકદમ હોય અને જો અઢાર ડિગ્રીથી લે બાવીસ ડિગ્રીથી આગળ હોય તો વ્યક્તિ હંમેશા ધંધો તો કરે પણ બે મહિના ત્રણ મહિના થાય એટલે વ્યક્તિને બંધ થઈ જાય, નાસીપાત થઈ જાય. તો વ્યક્તિના જીવનની અંદર આવી કુંડળીના અંદર ગ્રહો હોય ને ત્યારે આવું થતું હોય છે. જી
બિલકુલ, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે નિલેશભાઈ. નિલેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો. નિલેશભાઈ, અવાજ આવે છે?
પંડ્યા છે. મારી જન્મ તારીખ છે ચૌદ પાંચ ઓગણીસો અડસઠ, વન નાઇન સિક્સ એટ.
બિલકુલ, અને જન્મ સમય?
જન્મ સમય છે સાંજના સાડા સાત કલાકે,
બિલકુલ, અને જન્મ સ્થળ કયું છે?
ડાકોર.
બિલકુલ, આપ શું પૂછવા માંગો છો, આપનો પ્રશ્ન?
મારે પ્રશ્ન એ છે કે મારે નોકરીમાં હવે મે મહિનામાં રિટાયરમેન્ટ આવે છે આ ચાલુ વર્ષે, પછી મારું એક્સટેન્શન તો છે, તો મારે એ જાણવું છે કે મારી આ પછીનો તબક્કો કેવો રહેશે, મને એમાં પ્રગતિ છે કેવી રહેશે, ફાઇનાન્શિયલી કેવું રહેશે, અને મારે સ્થાન ફેરની બહુ ઈચ્છા છે તો એમાં સફળતા મળશે કે કેમ એ ખાસ જાણવું છે.
જી હવે અહીંયા આપની જન્મ કુંડળીની અંદર વૃશ્ચિક લગ્ન અને જ્યારે કેન્દ્ર સ્થાન એટલે કર્મસ્થાનની અંદર જ્યારે સિંહ રાશિના ગુરુ મહારાજ હોય, વ્યક્તિના જીવનની અંદર જો સપ્તમ ભુવનની અંદર સૂર્ય બુધ જેવા ગ્રહો હોય અને પંચમ સ્થાનના અધિપતિ જ્યારે ગુરુ મહારાજ પણ કેન્દ્ર સ્થાનની અંદર પંચમ સ્થાનમાં શનિ રાહુનો એક શ્રાપિત યોગ છે, તો આ બધાય ગ્રહો એવા છે કે જેના કારણે તમને સફળતા મળી છે. પણ હવે રિટાયરમેન્ટ પછી પણ તમે વ્યક્તિ હંમેશા એવું કહેવાય કેન્દ્ર સ્થાનની અંદર કર્મસ્થાનની અંદર જ્યારે ગુરુ મહારાજ હોય કે કેન્દ્ર સ્થાનનો અધિપતિ જ્યારે કેન્દ્ર સ્થાનની અંદર હોય ને, તે વ્યક્તિ અને હંમેશા વ્યક્તિ એકદમ પ્રોફેશનલ હોય, વ્યક્તિ હંમેશા સાહસિક હોય. કેમ કે વ્યક્તિને નવરું બેસી રહેવું ગમે જ નહીં, ગમે તે ગમે તે પ્રવૃત્તિ કરતા જ રહે. અને વ્યક્તિના તમારું માઇન્ડ પણ એવું જ હોય કે હું શું કરું આગળ રીતે, કંઈક ને કંઈક ઈચ્છાઓ થતી હોય તો તમારી સફળતા છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે સારા એવો ધંધો કરી શકશો અને તમારું માઇન્ડ બિઝનેસ માઇન્ડ છે, તમે એકદમ પ્રોફેશનલ વ્યક્તિ છો, એટલે કોઈ ચિંતા ન કરો, તમે સારો ધંધો કરી શકશો. તમારી મનની જે ઈચ્છા છે એ પ્રમાણે તમે ધંધો કરી શકશો, કોઈ ચિંતા ન કરો. કુંડલીના કોઈ એવા કોઈ ખરાબ ગ્રહો છે નહીં કે જેના કારણે તમારા જીવનમાં કોઈ સમસ્યા ઊભી થાય. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર ઉષાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉષાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. બિલકુલ, ઉષાબેન, અવાજ આવે છે આપને? ઉષાબેન, અવાજ આવી રહ્યો છે?
હા, ફરીથી અમને સંપર્ક કરી શકો છો અને સાથે જ આપણી સાથે અત્યારે અનેક દર્શક મિત્રો જોડાયા છે, પરંતુ આપે જેમ વાત કરી હતી એ યોગ જો કુંડલીમાં બનતા હોય તો તેની માટે કોઈ એવા ઉપાય પણ ખરા કે જેને કારણે આ શાંત થઈ શકે?
જી જી હવે જન્મ કુંડળીની અંદર વ્યક્તિના સક્સેસફુલ માટે વ્યક્તિને આપણે સફળતા તો મેળવવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે, પણ સફળતા ક્યારે મળે? તો તમારી જન્મકુંડળીના ગ્રહોના જે પણ ગ્રહ જ્યારે લગ્નેશ અને લગ્નનો અધિપતિ એ ગ્રહોની જ્યારે રેમેડી કરવામાં આવે ત્યારે વ્યક્તિના જીવનની અંદર સફળતા મળતી હોય છે. હંમેશા કર્મસ્થાનનો અધિપતિ અને જ્યારે લગ્નનો અધિપતિ જ્યારે સંબંધ થતા હોય ને ત્યારે પણ વ્યક્તિને સારી સફળતા મળે. આના માટે સૌપ્રથમ તો હું એવું કહું કે તમારા જીવનની અંદર સફળતા મેળવવા માટે હંમેશા તમારા એક તો કુળદેવી અને બીજા નંબર ભગવાન નારાયણની પૂજા કરવાનું. કેમ કે ભગવાન વિષ્ણુ જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ કુશે વિષ્ણુ જનાર્દન સર્વત્ર વ્યાપકમ વિષ્ણુ સર્વમ વિષ્ણુમયન જગત. ભગવાન વિષ્ણુ છે ને આખા જગતની અંદર વ્યાપક છે અને ભગવાન નારાયણ જ વ્યક્તિના જીવનની અંદર આધિ વ્યાધિ ઉપાધિ બધું દૂર કોણ કરે છે? તો ભગવાન વિષ્ણુ જ કરે છે. જ્યારે ભગવાન નારાયણની કૃપા થાય ને ત્યારે તમારા જીવનની અંદર સારી લક્ષ્મી મળતી હોય છે. અત્યારના સમય એવો ચાલી રહ્યો છે કે દરેકના જીવનમાં કોઈ દરેકને કંઈક ને કંઈક સમસ્યાઓ છે, કોઈને શારીરિક, કોઈ આર્થિક, કોઈને માનસિક, દરેક રીતની દરેકના જીવનમાં સમસ્યાઓ છે. એ સમસ્યાઓના સમાધાન માટે કરીને જ આપણા શાસ્ત્રીઓએ, આપણા વિદ્વાન ગુરુજીઓએ કે વિદ્વાન ઋષિઓએ આપણને જે આ જ્યોતિષનો એક માર્ગ આપ્યો છે કે જ્યોતિષ એક દર્પણ છે, જ્યોતિષમ નયનમ ચક્ષુ, જ્યોતિષ એક આંખ છે કે આપણા જીવનની આપણને આ ભવિષ્યનું ભૂત ભવિષ્યની વર્તમાનની સ્થિતિ બતાવે છે. જી
બિલકુલ, આપણી સાથે ઉષાબેન આપણી સાથે જોડાયા છે. ઉષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
હા, મારી બેન વિશે પૂછવા માંગુ છું. એની અઢાર દસ સડસઠ જન્મ તારીખ, અઢાર દસ સડસઠ.
અઢાર અઢાર દસ
ચલો, અઢાર દસ સડસઠ, સિક્સ સિક્સ સેવન.
ત્રણ
હા હા, સડસઠ.
સડસઠ. હમ
સવારના છ વાગે સમય અને જામનગર સ્થળ.
બિલકુલ. આ પ્રશ્ન શું?
એમને એને છે ને પેરેલાઇસિસ થઈ ગયો છે, તો એને દવા પણ ચાલુ છે, પણ મટવાની શક્યતા કે ખરી કે નહીં એમ?
હમ
જી જન્મ કુંડળીની અંદર અહીંયા આપની દીકરીને પેરેલાઇઝ થઈ ગયો છે, એનું એક જ કારણ છે કે અહીંયા જન્મ કુંડળીની અંદર જ્યારે કન્યા લગ્ન અને લગ્નનો અધિપતિ બુધ મહારાજ જ્યારે મારક સ્થાનની અંદર હોય અને જ્યારે સૂર્ય અને કેતુ જોડે તુલા રાશિમાં હોય, જ્યારે સૂર્ય જ્યારે તુલા રાશિમાં નીચના થતા હોય, અષ્ટમ સ્થાનની અંદર રાહુ હોય અને જ્યારે આ અષ્ટમ સ્થાનના રાહુ જ્યારે આ કુંભ રાશિની અંદર આવ્યા હોય એટલે છેલ્લા અઢાર મહિના, એટલે કે અહીંયા અઢાર મહિના એક રાશિ ભોગવે, તો આપણી દીકરીને આ છેલ્લા આઠથી નવ વર મહિનાની અંદર જ આ બધા પ્રશ્નો ઊભા થયા છે. તો એના માટે આ શનિચંદ્રનો એક વિષ યોગ છે. અને બીજા નંબર પેરાલાઇસ માટે એના એક જ વસ્તુ કરવાની કે ભગવાન શિવજીની ઉપાસના કરવાની, ભગવાન શિવજીને દર્ભજળથી અભિષેક કરવાનું રોજ રાખો. ભગવાન શિવ મંદિરે અથવા તો તમારા ઘરે પણ એક શિવલિંગ લાવી અને ત્યાં રોજ અભિષેક કરવાનું રાખો. અને એ ભગવાનનો અભિષેક કરીશો ને અને ભગવાનનો રુદ્રાષ્ટા અષ્ટાધ્યાયી ના જપ કરાવડાવો. ભગવાન અષ્ટાધ્યાયી રુદ્રીના પાંચમો અધ્યાય છે, કોઈ વિદ્વાન ભૂદેવ બોલાય એને એના પાઠ કરાવડાવો. અથવા તો તમારા ઘરે પણ જ્યારે રુદ્રા અભિષેકનું સ્તોત્રનો પાઠ આવે છે, નમો ભવાય સર્વાય રુદ્રાય, એના જો ઘરે બેઠા બેઠા અગિયાર પાઠ કરો દર્ભ નાખી, અને જો એ જળ તમારી દીકરીને જ્યારે જો પીવરાવશો ને તો આ બધાય પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. બીજા નંબરની અંદર કે દીકરીના જીવનની અંદર આ સાતમા આઠમા સ્થાનની અંદર રાહુ છે. રાહુ માટે દર બુધવારે કોઈ ગરીબોને જમાડવાનું રાખો, ગરીબોને દાન દાન પુણ્ય કરો, તો પણ આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. આમ તો કુંડલી પ્રમાણે થોડોક સમય એવો છે કે જેના કારણે બેનને આ બધા પ્રોબ્લેમ થયા છે, પણ થોડીક તમે એની એની પાછળ મહેનત કરશો ને તો બે હજાર અહીંયા સત્યાવીસના દસમા મહિના પછી દસમા મહિના સુધી આ દીકરીનું બધું સારું થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર હસમુખભાઈ ફોન લાઈન પર જોડાયા છે. હસમુખભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
જન્મ તારીખ છે મારા બાબાની ચૌદ ત્રણ ઓગણીસો છન્નું.
ચૌદ ત્રણ ઓગણીસો છન્નું,
ચૌદ ત્રણ ઓગણીસ, વાર ગુરુવાર, રાત્રે અગિયાર ત્રીસ.
રાત્રે અગિયાર ત્રીસ. અને જન્મ સ્થળ કયું છે?
જન્મસ્થળ મીઠાપુર,
કયું સ્થળ, ક્યાં આવ્યું, જિલ્લો?
જિલ્લો દેવભૂમિ દ્વારકા.
બિલકુલ, આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
મારા બાબાનું મેરેજ વિશે પૂછવું છે, કઈ?
બિલકુલ, લગ્નના યોગ વિશે.
જે અહીંયા વૃશ્ચિક લગ્ન અને લગ્ન વૃશ્ચિક લગ્ન એટલે સપ્તમ સ્થાનની અંદર વૃષભ રાશિને વૃષભ રાશિના સ્વામી શુક્ર મહારાજ પોતાની રાશિથી જ્યારે બારમે એટલે છઠ્ઠા સ્થાનની અંદર હોય અને એમાં મેષ રાશિમાં હોય, અહીંયા પંચમ સ્થાનની અંદર શનિ, કેતુ અને સૂર્યનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે. કુંડળીની અંદર મંગળ પણ છે. જ્યારે લગ્નેશ જ્યારે ચોથા સ્થાનની અંદર કુંભ રાશિની અંદર હોય ત્યારે વિવાહની અંદર બધાય બાધા ઉત્પન્ન થતી હોય છે. અને અહીંયા નવમાસ કુંડળીની અંદર પણ જાતકની કુંડળીમાં અહીંયા કર્ક લગ કર્ક રાશ લગ્ન આવે છે અને સપ્તમ સ્થાનની અંદર શનિ, અને એ શનિ પણ જ્યારે સૂર્યની જોડે દૂષિત થતા હોય એટલે વિવાહમાં આ બધી બાધાઓ ઉત્પન્ન થાય. તો આના માટે એક અર્ક વિવાહ નામની પૂજા કરાવી લેવી યોગ્ય છે. અને શનિ કેતુનો એક શ્રાપિત યોગ, સૂર્ય શનિનો એક ગ્રહ પિતૃશ્રાપિત યોગનું નિવારણ કરવું અને મંગળ માટે ભગવાન ગણેશજીની ઉપાસના કરવાનું રાખો તો અવશ્ય દીકરાના અત્યારે મિથુનનો ગુરુ છે એટલે કર્કનો ગુરુ એક છ બે હજાર છવ્વીસ પછી થશે, એ સમય યોગ્ય યોગ બની રહ્યા છે અને ભગવાનની કૃપા થશે તો થઈ જશે. જી
મહેશભાઈ, દર્શક મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે, પરંતુ તેમની પાસે જતા પહેલા એ પણ સવાલ દર્શક મિત્રોને પણ જણાવી દઈએ કે આ વર્ષ જે સૂર્યનું વર્ષ છે, સૂર્યનો પ્રભાવ કેવો હોય છે કુંડલી પર?
જી. સૂર્ય જપા કુસુમ સંકાસમ કાશ્યપીય મહાદુતિમ તમોરીમ સર્વપાપગ્નમ પ્રણતોસ્મિ દિવાકર. સૂર્ય મહારાજનો પ્રભાવ, સૂર્ય એટલે અગ્નિ. સૂર્ય મહારાજ જન્મકુંડળીની અંદર અને સૂર્ય મહારાજના એક પ્રભાવ એટલે સૂર્ય મહારાજનો સ્વભાવ કેવો છે, પ્રભાવ અને સ્વભાવ. તો સ્વભાવ સૂર્ય મહારાજ આત્મકારક, કોન્ફિડન્સ પાવર, will power, આ બધું સૂર્ય મહારાજ આપે છે. સૂર્ય એક પિતા છે, સૂર્ય એક રાજા છે. વ્યક્તિના જીવનની અંદર જેનો સૂર્ય પાવરફુલ હોય ને એનું જીવન કેવું હોય તો રાજા જેવું હોય. વ્યક્તિ વ્યક્તિ નિડરતા રીતે કોઈનાથી ગભરાય નહીં અને જીવનની અંદર સક્સેસફુલ જાય. કેમ કે આત્મવિશ્વાસ જેનો મજબૂત હોય ને એ વ્યક્તિના જીવનની અંદર હંમેશા સફળતા મળતી હોય છે. એટલે સૂર્ય મહારાજ આત્મવિશ્વાસના કારક ગ્રહ છે. જ્યારે આત્મવિશ્વાસ અને પિતા પણ છે. વ્યક્તિ જેનો સૂર્ય સ્વગૃહ એને એને પિતાનું સુખ સારું મળે, પિતૃ સંપત્તિ પણ એને સારી મળતી હોય છે. કુળની અંદર જે જે ભાવની અંદર બાર ભાવ છે અને બાર ભાવની અંદર સૂર્ય મહારાજનું અલગ અલગ ફળ છે. જેમ કે પ્રથમ ભાવની અંદર સૂર્ય હોય તો વ્યક્તિના જીવનની અંદર જે પ્રમાણે લગ્ન હોય એના પ્રમાણે તો વ્યક્તિને હંમેશા સ્વભાવ સારો આપે. વ્યક્તિ થોડોક તામસ પ્રકૃતિ હોય પણ વ્યક્તિ હંમેશા કોઈનાથી વાતચીત કરવામાં નિડરતા હોય. બીજા સ્થાનની અંદર સૂર્ય હોય તો વ્યક્તિને કુટુંબનું સુખ સારું આપે, વાણી સારી આપે. વ્યક્તિ હંમેશા દરેક જગ્યાએ પોતાનું નામ અને પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે. ત્રીજા સ્થાનની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય ને તો વ્યક્તિના જીવનની અંદર ભાઈ ભાંડોનું સુખ સારું મળે. વ્યક્તિને હંમેશા બહાર જવાની મુસાફરીના યોગો બનતા હોય. વ્યક્તિ સૂર્યની જોડે જ્યારે શુભ ગ્રહો હોય, સૂર્ય ગુરુ જેવા હોય, સૂર્ય જોડે જ્યારે સારા ગ્રહો શુભ ગ્રહો બેઠા હોય ને ત્યારે વ્યક્તિના જીવનની અંદર સફળતા આપે. પણ સૂર્ય મહારાજ જ્યારે કોઈ પણ ગ્રહ સૂર્યની જોડે જ્યારે પોતાની ડિગ્રીથી જ્યારે નજીકમાં હોય ને ત્યારે સૂર્ય જોડે દરેક ગ્રહો અસ્તના થતા હોય છે. એટલે જ્યારે ચોથા સ્થાનની અંદર સૂર્ય હોય તો વ્યક્તિને વાહન મિલકતનું સુખ પણ સારું આપે છે. પાંચમા સ્થાનની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય તો વ્યક્તિને સારી વિદ્યા મળે. વ્યક્તિને પાંચમું સ્થાન છે ને પૂર્વજન્મનું સંચિત કર્મ પણ કહેવાય છે, એટલે વ્યક્તિની અંદર સિક્સ સેન્સ પણ જ્યાદા વધારે હોય. છઠ્ઠા સ્થાનની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય તો જીવનની અંદર વ્યક્તિના શત્રુઓ ઊભા થાય પણ શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય અને જે જગ્યાએ વ્યક્તિ નોકરી કરે, ધંધો કરે એ જગ્યાએ વ્યક્તિને સારી સફળતા મળતી હોય છે. જી
બિલકુલ. આપણી સાથે અનેક દર્શક મિત્ર નિખિલભાઈ પંડ્યા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિખિલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
તારીખ છે આઠ ચાર બે હજાર આઠ.
આઠ ચાર બે હજાર આઠ.
હા, જન્મ સમય છે સવારે અગિયાર ત્રેવીસ કલાકે અને જન્મ સ્થળ છે ભરૂચ.
બિલકુલ બિલકુલ. આપનો પ્રશ્ન?
એ હાલ બાર સાયન્સ બાયોલોજી ગ્રુપમાં છે અને અઢાર ફેબ્રુઆરીથી એની પરીક્ષા શરૂ થાય છે. તો મારે એ જાણવું છે એનું રિઝલ્ટ કેવું રહેશે, એની કારકિર્દી કઈ દિશામાં જશે. એ બાયોલોજી ગ્રુપમાં છે.
બાયોલોજીમાં છે.
બિલકુલ
જી, અહીંયા જન્મ કુંડલીની અંદર આપના બાળકની કુંડલી મિથુન લગ્ન અને લગ્નમાં જ્યારે મંગળ મહારાજ હોય ને, મિથુન લગ્ન એટલે કે બુધ છે ને એ બુદ્ધિશાળી ગ્રહ છે, હંમેશા ટેલેન્ટ આપે, વ્યક્તિને માઇન્ડ આપે. ને એમાંય જો બુધ જ્યારે કર્મસ્થાનની અંદર હોય, પણ અહીંયા બુધ મીન રાશિમાં નીચના થાય છે. ઘણીવાર બુધ નીચના થતા હોય અને જ્યારે બુધ સૂર્ય જોડે હોય અને શુક્ર જોડે હોય ને, એટલે ઘણીવાર આવા જાતકો જોડે ઓવર કોન્ફિડન્સ પણ વધારે આપે. વ્યક્તિની બુદ્ધિશાળી હોય, ટેલેન્ટ હોય, પણ ઓવર કોન્ફિડન્સના કારણે હંમેશા વ્યક્તિના એન્ડ ટાઈમે કંઈક ના કંઈક પ્રશ્નો ઉદ્ભવતા હોય અને જો એવું રિઝલ્ટની અંદર પણ પ્રોબ્લેમ થતા હોય છે. એટલે આના માટે બુધનું એક નિવારણ કરવું કે ઓવર કોન્ફિડન્સમાં ના આવે અને વ્યક્તિને સારી સફળતા મળે અને હંડ્રેડ પર્સન્ટ મળશે. કેમ કે જ્યારે અહીંયા સપ્તમ સ્થાનની અંદર, કેન્દ્ર સ્થાનની અંદર ધન રાશિના ગુરુ મહારાજ સ્વગૃહી છે, એટલે કુંડળીની અંદર એક પાવરફુલ ગ્રહ કહેવાય કે એવું કહેવાય કેન્દ્ર સ્થાને સ્થિતો જીવ, જે કેન્દ્ર એક ચાર સાત અને દસ સ્થાને કેન્દ્ર સ્થાન કહેવાય. અને જો કેન્દ્ર સ્થાનની અંદર જ્યારે ગુરુ મહારાજ સ્વગૃહ હોય ને, એટલે બધાય દોષોને નાબૂદ કરે છે, એટલે વ્યક્તિને સારી સફળતા આપે અને વ્યક્તિ સારા સફળ થાય અને એક્ઝામની અંદર કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આવશે નહીં. પણ અહીંયા બની શકે ને તો શનિ કેતુનો એક શ્રાપિત યોગ છે અને બુધ જ્યારે નીચનો છે, લગ્ન લગ્નનો અધિપતિ જ્યારે નીચનો હોય, એટલે લગ્ન એટલે સ્વભાવ પ્રકૃતિ, ત્યારે એના કારણે વ્યક્તિના જીવનમાં કંઈક અડચણ ના આવે તો બુધનું એક નિવારણ કરાવી લેવું. બુધ માટે એના વજનના અથવા તો બુધવારના દિવસે કિલો સવા કિલો જેવી શક્તિ ભક્તિ અનુસાર તમારે મહાદેવજીના મંદિરની અંદર જઈને મગ અર્પણ કરવા. બીજા નંબરની અંદર મગનો કોઈ પણ મગની આઇટમ છે ને કોઈ પણ બ્રાહ્મણને અથવા તો કોઈને ખવડાવવાનું, ભૂદેવને ખવડાવવાનું રાખશો તો વધારે સારું, અથવા તો કોઈ ગરીબને ખવડાવશો તો પણ જે જે જરૂરિયાતમંદવાળા વ્યક્તિને તમે ભોજન ખવડાવશો તો પણ એ વધારે સારું રહેશે. કેમ કે બુધ મહારાજ છે ને એ હંમેશા આપને સફળતા અપાવડાવે છે. જી, જય ગણેશ.
બિલકુલ. અનેક દર્શક મિત્ર બંસીભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બંસીભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
ત્રીસ નવ ઓગણીસો પચાસ.
ફરીથી જણાવો.
ત્રીસ થ્રી જીરો
ત્રીસ
નવ સપ્ટેમ્બર સપ્ટેમ્બર ઓગણીસો પચાસ.
બિલકુલ. અને જન્મ સમય?
સાત વીસ સાંજે.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
ધર્મસ્થળ ભિલોડા તાલુકામાં, સાબરકાંઠામાં.
સાબરકાંઠા. બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
પ્રશ્ન, મારે સેવન્ટી સિક્સ ઉંમર થઈ, હવે પાછળની જિંદગી મારે કેવી જશે જાણવું છે તન મન ધનથી.
હમ
જી,
બિલકુલ.
જન્મ કુંડળીની અંદર આમ તો આપનું મેષ લગ્ન અને જન્મના સૂર્ય, કેતુ, શુક્ર, શનિ આવા બધા ગ્રહો જ્યારે ચાર ગ્રહો છઠ્ઠા સ્થાનની અંદર હોય, એટલે છઠ્ઠા સ્થાનની અંદર ચાર ગ્રહો બેઠા હોય એટલે વ્યક્તિના જીવનની અંદર કોઈ જીવનમાં બધી રીતનું વ્યક્તિને સફળતા મળી હોય. કેમ કે ભાગ્યસ્થાનના માલિક ગુરુ મહારાજ જ્યારે લાભસ્થાનની અંદર હોય, જ્યારે લગ્નેશ જ્યારે મંગળ મહારાજ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર સ્વગૃહી હોય અને ધન ભુવનની અંદર ચંદ્ર મહારાજ ઉચ્ચના હોય, એટલે જીવનની અંદર દરેક વસ્તુ પ્રાપ્ત થઈ હોય. પણ અત્યારના સમય પ્રમાણે આપની કુંડળીની અંદર અત્યારે આપની દશા અત્યારે બુધ મહારાજની ચાલી રહી છે. એટલે બુધની દશા છે એટલે બુધ તમારો છઠ્ઠા સ્થાનની અંદર છે, એટલે અત્યારે થોડુંક આરોગ્ય બાબતમાં આપને થોડું ધ્યાન રાખવાની જરૂર છે. કેમ કે આરોગ્યના જ્યારે પ્રશ્નો હો આવતા હોય કે આપને સૂર્ય, બુધ અને કેતુ અને શનિ આવા ગ્રહો જ્યારે છઠ્ઠા સ્થાનની અંદર હોય ત્યારે વ્યક્તિના જીવનમાં આરોગ્યના પ્રશ્નો ઊભા થાય. અને છઠ્ઠા સ્થાનની અંદર અને જ્યારે બુધ જ્યારે અહીંયા બીજા નંબરની અંદર તૃતીય સ્થાનથી પણ સંબંધ ધરાવે છે, એટલે વ્યક્તિના જીવનની અંદર શરીરના ગભા દુખવા અથવા તો શરીરના હૃદયના લગતા પ્રોબ્લેમ અથવા શ્વાસને લગતા પ્રોબ્લેમો બધા ચાલ આવું બધું થતું હોય, શ્વાસના પ્રોબ્લેમ, તો આના માટે શનિ કેતુ અથવા તો સૂર્ય કેતુનું એક નિવારણ કરવું અને ભગવાન શિવની ઉપાસના કરવાનું રાખો, ભગવાન શિવને જળાભિષેક કરો અને આપણા કુળદેવીની પૂજા કરો તો અવશ્ય આપને સારી સફળતા મળશે. જય ગણેશ.
અને એક દર્શક મિત્ર મનોજભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મનોજભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો. મનોજભાઈ, અવાજ આવે છે? બિલકુલ, આપ ફરીથી સંપર્ક કરી શકો છો. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર શીતલભાઈ ફોન લાઈન પર જોડાયા છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
હલો.
જી, અવાજ આવે છે? બિલકુલ, આપ આ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. આપ ફરીથી સંપર્ક કરી શકો છો અમને. તો સાથે આપ જ્યારે ફોન કરતા હો ત્યારે આપનો ટીવીનો વોલ્યુમ અવશ્ય મ્યુટ રાખજો અને તેને કારણે કોઈ ડિસ્ટર્બન્સ જાણે ફોન કોલ્સમાં ના આવી શકે તે માટે પણ આપણે વાત કરી રહ્યા હતા. અન્ય એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પહેલાં તેમની સાથે વાત કરી લઈએ. મનોજભાઈ આપણી સાથે જોડાયા છે. મનોજભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
હલો, મનોજભાઈ બોલું છું.
જી જી મનોજભાઈ, આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ?
હલો, મારા બાબાની જન્મ તારીખ છે વીસ બે ઓગણીસો પંચાણું, નામ છે રોહિત, ગામ છે જુનાગઢ.
બિલકુલ, અને જન્મ જન્મ સમય કયો છે?
આ જન્મ સમય રાતના નવ ને પચાસ.
બિલકુલ, શું પૂછવા માંગો છો આપ પ્રશ્ન?
પ્રશ્ન આપ શું પૂછવા માંગો છો? મનોજભાઈ, અવાજ આવે છે? બિલકુલ.
એની એની સગાઈનું કંઈ ગોઠવાતું નથી.
બિલકુલ.
જી, હવે અહીંયા કન્યા લગ્ન અને સપ્તમ સ્થાનની અંદર મીન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ મહારાજ, જ્યારે ગુરુ મહારાજ પોતાની રાશિથી જ્યારે દ્વાદશ ભાવની અંદર જાય ત્યારે હંમેશા વ્યક્તિના દાંપત્ય જીવનમાં કંઈક ના કંઈક ઉણપ આપતું હોય છે. બીજા નંબરની અંદર વિવાહના કારક ગ્રહ શુક્ર મહારાજ, એ શુક્ર મહારાજ પણ જ્યારે સૂર્ય જોડે અસ્તના થતા હોય ત્યારે પણ વિવાહની અંદર વિલંબ થતો હોય છે. અહીંયા નવમાસ કુંડળીની અંદર પણ જાતકની જન્મકુંડળીની અંદર અહીંયા કર્ક લગ્ન અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર મંગળ, રાહુ અને ચંદ્ર, જ્યારે સૂર્ય ગુરુ જ્યારે સાથે હોય ત્યારે પણ વિવાહની અંદર વિલંબ થતા. આ બધા ગ્રહોના કારણે વિવાહની અંદર વિલંબ થાય છે. તો આ બધા ગ્રહોનું એકવાર જો અવશ્ય કોઈ સારા ભૂદેવ જોડે રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ અને શનિ સૂર્યનો પિતૃશ્રાપિત યોગ અને મંગળ જ્યારે કર્ક રાશિમાં નીચના હોય ત્યારે મંગળનું જો એક નિવારણ કરવામાં આવે તો અવશ્ય વ્યક્તિને સારું પાત્ર મળી જશે. અને જે અત્યારના પ્રમાણે યોગો બની જ રહ્યા છે, જાતકની કુંડળીની અંદર ઓગણીસ સાત બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગો બને છે, પણ આટલું નિવારણ કરો, અવશ્ય સારું પાત્ર મળી જાય, સારી પત્ની મળશે અને વ્યક્તિનું દાંપત્ય જીવન સુખી રહેશે. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર કિશનભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કિશનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
જન્મ તારીખ દસ આઠ બે હજાર પાંચ.
બિલકુલ. જન્મ સમય?
જન્મ સમય સવારે સાત વાગીને પાંચ મિનિટે અને જન્મ સ્થળ છે વિજાપુર.
જન્મ સમય કયો કીધો?
સવારે સાત વાગીને પાંચ મિનિટે.
બિલકુલ. અને વિજાપુર જન્મસ્થળ. બિલકુલ.
હા, જન્મ સ્થળ.
આપનો પ્રશ્ન?
હા, બાબો આઈટીની એન્જિનિયરિંગનું ભણી રહ્યો છે, એટલે એને હવે ઇન્ટર્નશીપ માટેની તૈયારીઓ કરે છે અને નોકરી માટે અને ઇન્ટર્નશીપમાં બહુ કઠણાઈ આવી છે, તો જરા ક્યારે એને લાગી જશે?
હમ
અને થોડો મેચ્યોર બેદરકાર બહુ છે, મેચ્યોર છે નહીં, એટલે શું કરવું એના માટે? અમે ગુરુ કેતુનું ચાંડાલ યોગની વિધિ કરાવેલી છે.
જી, કાલસર્પ પણ છે.
કાલ સર.
જી, તો અહીંયા આ જાતકની કુંડળીની અંદર સિંહ લગ્ન અને સિંહ લગ્નની અંદર શુક્ર હોય અને જ્યારે લગ્નેશ જ્યારે એવું કહેવાય કે દ્વાદશ ભાવની અંદર હોય અને બારમું ભાવ છે ને એ વયસ્થાન છે, બારમું સ્થાન છે એક સુખસ્થાન, એ વ્યક્તિની જીવનની અંદર વ્યક્તિના જીવનની અંદર ધનનો વ્યય કરે વ્યક્તિના જીવનની અંદર, તો અહીંયા સન સૂર્ય, શનિ અને બુધ જેવા દ્વાદશ ભાવની અંદર હોય એટલે વ્યક્તિના જીવનની અંદર વ્યક્તિને આળસુ બનાવે છે. બીજા નંબરની અંદર ધન ભુવનની અંદર ગુરુકેતુનો ચાંડાલ યોગ એટલે જ્યારે લગ્નનો ભાવ એટલે લગ્ન પ્રથમ ભાવ એ પૂરેપૂરું પાપ કર્તરી યોગની અંદર આવી ગયો છે. જ્યારે લગ્ન જ ભાવ જ્યારે પાપ કર્તરીમાં આવે ત્યારે વ્યક્તિને હંમેશા આળસુ બનાવે છે અને સૂર્ય જ્યારે દૂષિત થતો હોય એટલે આળસના કારણે વ્યક્તિના જીવનમાં કંઈક ઉણપ રહેતી હોય છે. અને આ ગ્રહો પણ એવા છે, સૂર્ય શનિનો પિતૃશ્રાપિત યોગ બની રહ્યો છે. આપે બધી પૂજા કરાવી લીધી છે એટલે અહીંયા કુંડળીની અંદર એવા કોઈ ગ્રહો દ્વારા આમ તો વિચારવા જઈએ તો ત્રેવીસ બે બે હજાર સત્યાવીસ પછીના સરકારી નોકરીના યોગો બની રહ્યા છે. ભગવાનની કૃપા થશે તો સારી સફળતા મળી જશે. જય ગણેશ.
બિલકુલ, આશા છે માહિતી ઉપયોગી લાગે છે અને આપ તમામ દર્શક મિત્રો જોડાયા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર અને મહેશભાઈ આપે પણ તમામ જે માહિતી આપી તે બદલ આપનો આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણની અંદર સામેલ ન થયો તો દુઃખ ન લગાડશો. આવતા એપિસોડમાં આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો. ફરી મળશું નવી આશા, નવી રજૂઆત સાથે. મને આપશો રજા. નમસ્કાર.